નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના પિઝા રેસ્ટોરન્ટમાં લાગી ભીષણ આગ, મચી ગઈ અફડાતફડી, જુઓ તસવીરો ફટાફટ. ગુજરાતમાંથી અવારનવાર આગના કિસ્સા સામે આવે છે, ત્યારે ફરી એકવાર વડોદરામાંથી આગનો મામલો સામે આવ્યો. સમા સાવલી રોડ ઉપર આવેલ સિદ્ધાર્થ એલેક્સી કોમ્પ્લેક્સના પહેલા માળે વહેલી સવારે અગમ્ય કારણોસર આગ લાગતા કોમ્પ્લેક્સમાં નાસભાગ મચી. જોકે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના ફાયર લશ્કરો દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સમા સાવલી રોડ ઉપર આવેલ સિદ્ધાર્થ એલેક્સી કોમ્પ્લેક્સના પહેલા માળે એક પિઝા રેસ્ટોરન્ટમાં આગ લાગી હતી, જેમાં જેને પગલે કોમ્પ્લેક્સના દુકાનદારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આગને પગલે દુકાનદારો કોમ્પ્લેક્સની બહાર દોડી આવ્યા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા ફાયર ફાઇટરો પણ દોડી આવ્યા અને આગ ઉપર કાબુ મેળવવા. હાલ તો આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. જોકે ફાયર વિભાગ દ્વારા તપાસમાં રેસ્ટોરન્ટમાં ફાયર સેફ્ટીના સાધનોને આપાતકાલીન એક્ઝિટ દરવાજો ન હોવાનું સામે આવ્યું.